પાટણ જિલ્લાના માતૃગયા તીર્થ સિદ્ધપુર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું આગમન થયું હતું. મુખ્યમંત્રી સરસ્વતી નદી ખાતે પહોંચ્યા હતા. સરસ્વતી નદીના રિવરફ્રન્ટની કામગીરીનું તેઓએ નિરીક્ષણ કર્યું હતું. કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત પણ તેમની સાથે ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીએ પ્રોજેક્ટ અંગે જરૂરી સૂચનો પણ કર્યા હતા અને મુખ્યમંત્રીએ ચાલી રહેલી કામગીરીનું જાત નિરીક્ષણ કરીને નકશાઓ પણ જોયા હતા. ત્યારબાદ તેઓ પાટણ VHP દ્વારા યોજાયેલા સમારોહમાં હાજરી આપી હતી. સિદ્ધપુર બાદ તેઓ પાટણ પહોંચ્યા હતા. જોકે VHP દ્વારા રાજમાતા નાયકા દેવીના ગૌરવ દિન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ હાજરી આપી હતી. યુનિવર્સિટી કન્વેન્શન હોલ ખાતે રાજમાતા નાયકા દેવી ગૌરવ દિવસનું સમારોહમાં સીએમની ખાસ ઉપસ્થિત રહી હતી. જોકે CM ભૂપેન્દ્ર પટેલ સાથે મંત્રી બળવંતસિંહ રાજપૂત, ધારાસભ્ય લવિંગજી ઠાકોર સહિતના નામી અનામી મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
મક્કમ નિર્ણયો કર્યા છે. આપણા સુરક્ષા બળો, army, navy, air force, BSF વગેરેમાં પણ નારી શક્તિને જોડવાની પ્રેરણા અને પ્રોત્સાહન વડાપ્રધાનશ્રીએ પૂરું પાડ્યું છે. ઐતિહાસિક નિર્ણય કરીને મોદી સાહેબે દેશભરની સૈનિક સ્કૂલોના દ્વાર દીકરીઓ માટે ખોલી નાખ્યા છે. દીકરીઓ માટેની દેશની પહેલી સૈનિક સ્કૂલનો ઉત્તર પ્રદેશમાં પ્રારંભ મોદી સાહેબે કરાવ્યો છે. આપણે અહીંયા ગુજરાતમાં કરીશું ત્યારે નામનું ધ્યાન રાખીશું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ અને માર્ગદર્શનમાં દેશભરમાં 100 નવી સૈનિક સ્કૂલો સ્થાપવાની દિશામાં કાર્ય થઈ રહ્યું છે. ગુજરાતમાં આપણે 10 રક્ષા શક્તિ સૈનિક સ્કૂલ શરૂ કરી રહ્યા છે. તેમાંથી 3 સ્કૂલ દીકરીઓ માટેની છે. આ સૈનિક સ્કૂલ બાહોશ યોદ્ધા નાયકા દેવીને આપણી ભાવાંજલિ છે. ન્યાયપ્રિય શાસન મીનળ દેવી, યશસ્વી સિદ્ધરાજ જયસિંહ, વિદ્વાન હેમચંદ્રાચાર્ય વગેરે શ્રેષ્ઠીઓના કારણે ગુજરાતની અસ્મિતા ચોમેર ફેલાઈ છે. હવે વીરાંગના નાયકા દેવીની સ્મૃતિઓ પુનર્જીવિત કરી આપણી આવનારી પેઢીના રાષ્ટ્ર ગૌરવ અને અસ્મિતાના સાથે આપણે આગળ વધવું છે. ભારતની નારી શક્તિનો કેસર વર્ણો ઇતિહાસ ગાવામાં આપણે ઉણા ઉતરવું નથી. રાજમાતા નાયકા દેવી ગુજરાતના ગૌરવ અને ગુર્જર અસ્મિતાનું અનન્ય પ્રતીક બની રહે અને વિકસિત ભારતના નિર્માણમાં આપણા સૌની પ્રેરણા બને તેવી અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય. વંદે.
પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.